મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મુસ્લિમ સમાજમાં રોષ. પાંડેસરાના યુવક વિરુદ્ધ પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ.
મારું નામ મોહિન મેમણ છે. આજે સુરત પોલીસ કમિશનર સાહેબને એવી રજૂઆત લઈને આવ્યા છે કે સુરતના પાંડેસરાના કોઈ એક ઈસમ છે કે જે કોઈ હિન્દુ પણ નથી અને કોઈ મુસ્લિમ પણ નથી, એ લોકોના અસામાજિક તત્વમાં આવે છે. એ મુસ્લિમ સમાજની લાગણી દુભાવવા માટે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર મુસ્લિમ વિરોધી પોસ્ટ કરે છે અને એ પોસ્ટ કરી લોકોની લાગણી દુભાવે છે અને લોકોમાં રોષ ઊભો કરે છે. અને આ રીતે કરીને એ હિન્દુ અને મુસ્લિમ સમાજની જે એક ભાઈચારો છે, એકતા છે, એ એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. આજે અમારી અપેક્ષા એવી છે કે અમે જે ફરિયાદ આપીએ છીએ એ ફરિયાદનો જે આરોપી છે, ઋષિ સનાતની એનું નામ છે, એને કમિશનર સાહેબ પકડી લાવે, પોલીસ એને પકડી લાવે, એના ઉપર જે લીગલ ફરિયાદ, લીગલ એક્શન થતા હોય એ લીગલ એક્શન લે. અને એના થકી એક મેસેજ એવો જ અમારે આપવો છે કે અન્ય કોઈ આવા ઈસમ, અસામાજિક તત્વો આવી કોઈ પ્રવૃત્તિ ન કરે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આવી અસામાજિક પ્રવૃત્તિ કરવી એ સમાજને ડહોળવાનો પ્રયાસ છે. આવો કોઈ પ્રયાસ ન કરે. ખૂબ જ ગંદા અને અભદ્ર શબ્દોમાં બોલી રહ્યો છે, જે હું મુસ્લિમ તરીકે એ શબ્દનો ઉપયોગ પણ નથી કરી શકતો. એવા ગંદા અને એવી નિમ્ન કક્ષાના શબ્દોનો ઉપયોગ કર્યો છે એણે.
Bureau report, LK Star News, Surat.